ખંભાળિયા તાલુકાના લાલુકા, ભીંડા, તથીયા, ફોટ, બેરાજા, કેશોદ સહિતના ગામોના ખેડૂતો વીજ પુરવઠા ના મળતા રોષે ભરાયા છે. હાલ સિંચાઈ માટે વીજ પુરવઠાની જરૂરિયાત હોય વીજ પુરવઠો ના મળતા ખેડૂતો રોષે ભરાયા છે. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યો સાથે ખેડૂતો મોટી સંખ્યામાં ખંભાળિયા PGVCL કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા. મગફળી સહિતના પાકો માટે વરસાદ ખેંચાતા હાલ સિંચાઈનું પાણી જરૂરી હોય વીજ પુરવઠો ના મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સમયસર પૂરતો વીજ પુરવઠો આપવાની માંગ સાથે ખંભાળિયા PGVCL કચેરીએ ખેડૂતો રજૂઆત કરવા પહોંચ્યા છે.
આજે અમરોજ ખંભાળિયા ચાર રસ્તા વીજ મુકામે અત્યારે અમે બધા સૌ ખેડૂતો સાથે પધાર્યા છે, કારણ કે અનેક સમયથી રજૂઆતો કરવા છતાં પણ જ્યારે આ ખંભાળિયાની અંદરમાં વીજને ગામડાની અંદર નથી આપતા હોવાથી આજે તમામ ખેડૂતો ગામડે ગામડેથી ભેગા થઈ અને અમે રજૂઆત કરેલ છે કે જે અમને પૂરતી લાઇટ પ્રમાણમાં આપે અને જે સ્થાનિક લોકો છે જ્યાં રિપેરિંગ કામ કરે છે એવા લોકોને ઓછું કામ આપે અને જેથી વધારે કરી વધારેમાં વધારે છે એ જીબીના માણસો કામ કરી અને પ્રશ્નનું સોલ્યુશન લેવે, કારણ કે ખેડૂત છે એની આજીવિકા પણ આખા વર્ષ દરમિયાન આ પાક હોય છે અને જ્યારે પાક છે એની અંદરમાં પાણી નથી પાઈ શકતો ત્યારે નિષ્ફળ જાય છે અને પોતાના જીવનની અંદરમાં જે પોતાનું ગુજરાન કરાવવાનું હોય છે એની અંદરમાં પણ ક્યાંક ને ક્યાંક એ મુશ્કેલીમાં મુકાય છે. એના માટેની રજૂઆત લઈ અને સૌ ખેડૂતોના સાથથી દરેક આગેવાનો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્ય બધા મળી અને અમે ઉગ્ર રજૂઆત કરી અને સાહેબે અમને આ સોલ્યુશન પ્રશ્નનું 5 થી 7 દિવસની અંદર આવવા માટેની બાહેંધરી આપી છે. અને અમારા મુખ્ય મુદ્દાઓ છે તે જલ્દીમાં જલ્દી ટીસી બદલે તારનું સોલ્યુશન થાય અને જે કાંઈ પણ પ્રી મોન્સૂન કામગીરીમાં કામ રહી ગયું છે એને જલ્દી કરવામાં આવે અને નવા તાર અને નવા થાંભલા નું કામ કાર્ય કરી અને ખેડૂતોને જે વીજને જે પ્રશ્ન છે એમાંથી મુક્ત કરવામાં આવે એવી સૌ રજૂઆત કરવા માટે આવ્યા છે.
રામનગર ફીડરમાં આવી છે સાહેબ. અમે અહીં ખંભાળિયા આવ્યા છે. અમારે રામનગર ફીડરમાં કોઈ ગાડી રાત્રે જોશીભાઈ ગાડી લઈને આવે છે 60 કેવી નીંદર કરીને આવતા રહીએ છે. કોઈ લાઈટ હામી કરવા આવતા જ નથી. ફોન એનો શીશો આવે છે, પરમાર સાહેબ નો શીશો આવે, અહીં કમ્પ્લેન નંબરમાં રખાવી તો એનો ટેબેલી મોકલ આવે. ફોન કોઈ ઉપાડતા જ નથી. અમારો કોઈ ખેડૂતનો અવાજ સાંભળતા જ નથી. ખેડૂતને લાઈટ આવે કે ના આવે. અટાણે હાલની તારીખમાં લાલુકા ગામમાં જેટલા છે એ ટીસી ચાલુ નથી કરી શક્યા. 10 દી દિયા ખેડૂત પાય છે એ ટીસી ચાલુ પૂરા કરી નથી શક્યા. તો એલો બિલ તો ભરે જ છે ખેડૂત. આખા વરસનું એક જ વરસ એક જ 30 દીમાં અમારે પાણી થઈ ગયું લાલુકા ગામમાં. 30 દી નું 12 મહિના અમે બિલ ભરીએ છીએ. મોટર 30 દી આંકવાની છે, 12 મહિના બિલ ભરી. 12 મહિના બિલ તો એ કે તમે ખેડૂત આ જમ્પર કરતા કરતા હેલ્પર શું કહે ચેકિંગ આવવાનું છે. અરે તમે લાઈટ તમારા ભાઈ પુગાડો પેલા, ચેકિંગ નું પછી કરો.
વીજળી ના મળતા અત્યારના કેવી હાલત?
વીજળી અમને મળતી જ નથી. 24 કલાકમાં 42 ઝાટકા મારે. તમે એને પગાર દો છો માણસોને, એનું તમે સોલ્યુશન તા કરો. આ કામ કરે કે વાના જઈને નીંદર કરે ઈ તમે જો. પરમાર સાહેબ ને ઈ માટે જ બેહેડે ને કે આપણે રામનગરમાં શું જોવાનું છે, આ માણસો કેટલું કામ કરે છે, શું કરે છે, કોનું કરવા શીશો કરો છો?
રજૂઆત અમે કરી વારંવાર, હા ભાઈ થઈ જાય, તમારું કલાકમાં થઈ જાય. 7 કલાક અમે વાડી એમને બેઠા રહી, ભૂકાન થઈ જાય, આગની લાઈટ આવે, આગની લાઈટ આવે, બલ સામું જોઈને બેઠા રહી, બલ થાય જ નહીં ને. રાતની 2 વાગે થાય કાયમી, 2 વાગે લાઈટ આવે, ટીકીની પાછી 6 વાગે ત્યાં ફોર્ડમાં વહી ગઈ હોય, પાછા વળી 12 વાગે આવે. રજૂઆત અમે ભાઈ બધા અમારા જે સંસદ છે, અમારા ઓલા છે, બધાને કરી, પણ અમારે કોઈ અમારી વાત સાંભળવા કોઈ રાજી નથી. અમારી મજબૂરી અટાણે એવી છે, એની કોઈ વાત ના પૂછો તમે.
ભીંડા ગામના ખેડૂત હરદાસભાઈ નામ છે, હરદાસભાઈ બોદર. અમારે અટાણે ખેડૂતને બધાને લાઇટની સમસ્યા છે, લાઇટ આવતી નથી, બરોબર. પછી આ લાઇટના જે માણસો અમારે શેરડી ફીડર ઉપર કામ કરવા જઈને મોકલે છે, એ કામ પણ નથી કરતા. અને અમે ટીસીનું ભરી ગયું હોય ને ટીસી, એટલે અઠવાડિયા વિનાનું અમને ટીસું મળતું નથી. એનું પ્રૂફ હું પોતે છું. મારું ગયા શનિવારે ટીસી ભરી ગયું, હજી હાલની તારીખમાં અહીંથી નીકળ્યું નથી. આજ 2 વાગે કે નીકળે. હવે 8 દી સુધી ટીસી ન હોય તો શું કરવું ખેડૂતને કયો? અને માંડવ્યું સુકાય છે, માંડવ્યું પછી 15 દી પછી પાઈ તો એનું કઈ મિનિંગ તો ન રહ્યું. અને ગયા ત્રીજા મહિનામાં લાઇટ ખેડૂએ કોઈ બટન નથી દબાવ્યું લાઇટનું. ગયા માર્ચ મહિનામાં અટાણે ખાલી 15 દી પૂરતી લાઇટની જરૂર છે, પણ છતાંય બોર્ડવાળા પૂરી લાઇટ કોઈને આપી શકતા નથી અને કોઈ એને કહેતું નથી, એનું મન પડે એમ કરે છે, બરોબર. કોઈની વાતે સાંભળતા નથી. તમે કદાચ જમ્પર ભરી ગયું હોય ને તો 4 દી સુધી કોઈ સાંધવા ના આવે. પછી ત્યાં તમે કયો કોકને એટલે પ્રાઇવેટ બોલાવવો પડે. હવે પ્રાઇવેટ વાળા પરબાર અટાણે 500 રૂપિયા એક જમ્પર રાંધવાના લે. અને આના મળતિયા માણસો છે ને એ ઓલા ફોન કરે ને તો એ ઓલી એલસી દે, ખેડૂત ફોન કરે તો ન દે. ને ખેડૂત બધા અટાણે જમ્પર હાંધી લે એવા છે, પણ ખેડૂતનો ફોન ના ઉપાડે. અને ઓલા મળતિયા આવે ને એ ફોન કરે ને એટલે અમારા જે મેન સાહેબો એ ઉપાડી લે અને એલસી પરબારી દેવરાવી દે છે. એટલે આવું બધું ખોટું ખેડૂતમાં બહુ કરે. હવે આને ભગવાન પૂગે તો ભલે, બાકી માણસ કે ખેડૂત પૂગે એમને.